પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની મેશરી નદીને નવજીવન આપવા માટે લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રમુખ ડોક્ટર સુજાત વલીએ મહત્વપૂર્ણ પહેલ કરી છે. તેમણે સુજલામ સુફલામ જળ અભિયાન Catch the Rain two point zero યોજના હેઠળ નદીના પુનરુત્થાન માટે આવેદનપત્ર સુપરત કર્યું છે. ડોક્ટર વલીએ પાનમ વર્તુળ કચેરીના કાર્યપાલક ઇજનેર સાથે મુલાકાત કરી આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેમણે અગાઉ પણ ધારાસભ્ય, સાંસદ અને મુખ્યમંત્રી સુધીના તમામ સ્તરે આ મુદ્દો ઉઠાવ્યો હતો. આવેદનપત્રમાં નદીના પુનરુત્થાન માટે પાંચ મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જેમાં નદીને ગંદકી મુક્ત કરવી, પાણીના પ્રવાહમાં આવતા અવરોધો દૂર કરવા, નદીને ઊંડી કરવી, નાના ચેકડેમ બનાવવા અને વિવિધ સરકારી વિભાગોના બજેટનો સમન્વિત ઉપયોગ કરવાનો સમાવેશ થાય છે. અભિયાનમાં જળસંપત્તિ વિભાગ, ગ્રામ વિકાસ વિભાગ, શહેરી વિકાસ વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ તેમજ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના સંયુક્ત પ્રયાસોથી મેશરી નદીને પુનર્જીવિત કરવાનું આયોજન છે. નગરની વિવિધ સામાજિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાઈ રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.